20 પ્રેરણાદાયક જન્મદિવસ સંદેશા. 1. તમારા જીવનમાં નવાં સપનાં અને નવી તકના દરવાજા ખુલે અને દરેક દિવસ આનંદ અને સફળતા લાવે. જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. 2. આજનો દિવસ તમારું ભવિષ્ય સુખદ બનાવે અને તમારું જીવન આનંદથી ભરેલું રહે. જન્મદિવસ મુબારક. 3. તમારા તમામ સપનાઓ સાકાર થાય અને તમારું જીવન ખુશહાલ રહે. જન્મદિવસની શુભેચ્છાઓ. 4. તમારી મહેનત અને સંકલ્પશક્તિ તમારી નવી મંજિલ સુધી પહોંચાડે. તમને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ. 5. તમારા જીવનમાં પ્રગતિ અને શાંતિ સદા રહેલી રહે. જન્મદિવસની શુભકામનાઓ. 6. નવું વર્ષ તમને નવું પ્રેરણા અને નવી દિશા આપે. તમને જન્મદિવસની શુભેચ્છાઓ. 7. તમારા જીવનમાં પ્રેમ, શાંતિ અને સફળતા સતત વહેતી રહે. જન્મદિવસની શુભકામનાઓ. 8. તમારા ચહેરા પર હંમેશા ખુશી અને હૃદયમાં શાંતિ રહે. જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. 9. તમારા પ્રયાસો સફળ થાય અને તમારા જીવનમાં દરેક સુખ પ્રાપ્ત થાય. Happy birthday. 10. તમારા જીવનમાં હંમેશા પ્રકાશ અને આનંદ ભરાયેલા રહે. જન્મદિવસની શુભેચ્છાઓ. 11. તમારા માટે આ વર્ષ ખૂબ સારા સમાચાર અને અનગિનત તક લઈને આવે. જન્મદિવસની શુભકામનાઓ. 12. તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થાય. Happy birthday. 13. તમારા સાહસ અને સપનાઓને હકીકતમાં બદલવાની શક્તિ મળી રહે. જન્મદિવસ મુબારક. 14. સકારાત્મકતા અને આત્મવિશ્વાસ સાથે તમે નવી ઊંચાઈઓ સર કરો. Happy birthday. 15. તમારા જીવનમાં હંમેશા હિંમત અને આશા જીવંત રહે. જન્મદિવસની શુભકામનાઓ. 16. તમારા દરેક સપનાઓ સાકાર થાય અને તમારું જીવન સુખમય બને. જન્મદિવસની શુભેચ્છાઓ. 17. સફળતા તમારું હંમેશા સ્વાગત કરે અને આનંદ તમારું સાથી બને. Happy birthday. 18. તમારા માટે દરેક દિવસ નવા અવસરો અને ખુશીઓ લાવે. જન્મદિવસની શુભકામનાઓ. 19. સકારાત્મકતા અને આશાવાદી વિચારો તમને હંમેશા ઊંચે લઈ જાય. જન્મદિવસ મુબારક. 20. તમારા જીવનની દરેક ક્ષણ યાદગાર અને આનંદમય બને. Happy birthday. આ સંદેશાઓથી તમે તમારા સ્નેહીજનોને પ્રેરણા અને આનંદભરી શુભેચ્છાઓ આપી શકો.